આ હા હા હા, આઠ વાગી ગયા, છોકરા બે માં એક હજી ટિફિન લઈને ન આયા. આજ તો ભૂખ્યા પેટે નાકા વારવાન થાય છે. છોકરા એક એવા ગુડાણા હે ને કે બાપને હજી ટિફિન દેવા એકેય ન આયા. લાય નાકું ભરાઈ રહ્યું છે, વાર લઉં.
આઠ વાગી જાય ને જે ડોહાને ટિફિન દેવા નથી ગયા, લાય ગાય ટિફિન ભરીને દી આવું વાડીએ. આ લે, આ કાળિયો કૂતરો બધું શાક ખાઈ ગયો હે, બાપા હાટું રાખ્યું નહીં. બાપા ખરા થવાના હે. લાય હું ડુંગળી ભરી લઉં હું. ખાઈ લીધે ડોહો જે હોય રેટું. લે કાળિયા, અય કાળિયા,
શું કામ હે બોલ ને.
એટલે હાલ ને ડોહાને ટિફિન દેવા જવાનું હે.
બોલ.
ટિફિન દેવા જવાનું ડોહાને.
હું ના હાવ તું એકલો દી જા.
હાલ ને કાળિયા કૂતરા, તું બધું શાક ખાઈ ગયો અહીંયા, બાપા મારામાં ખારા થાય.
બાપા તારા ઉપર ખારા થાય, મારા ઉપર નહીં ખારા થાય.
એ તો કાળિયા મને બીક લાગે એટલે તને ટિફિન દેવા હારે લઈ જાઉં, તાર મોઢું ન બોલાવું હું.
જા, તારી જિંદગીમાં ધૂળ પડી જાય, પાટો ઢુકડો હે, કપાઈને મરી જા.
કપાઈ જા વારી, આઠ વાગ્યા, બાપા ખારા થાય છે. હાલ ને ઊભું થાને.
એ હારું હાલ.
હાલ. એ વાસુકી દાદા, બીક નો લાગવા દેતા, મારા બાપાને ટિફિન દેવા જવું.
લા કાં ઉભો રહ્યો?
એટલે તને ચીનો અવાજ ના આવતો?
કૂતરા રોતા છે, તું ફાટણીઓ હાલવા મીન હાલ.
હાલ. આ મકઈ કેવડી મોટી થઈ ગઈ નહીં?
મકાઈ મોટી થઈ જાય ને આપણે ક્યાં કોણ વાડીએ આંટો મારવા આવું? બાપા એકલા પાણી વારતા હોય.
આમાં ક્યાં બાપા પણ પાણી વારતા છે?
મને શું ખબર, બાપા હાથ પાડી ને.
લે બાપા, લે બાપા,
છોકરા ટિફિન દેવા આયા લાગે છે. એ ઘડી ક્યાં ઉભા રહ્યો? બારો આવું હું બટા, એક નાકું વાર તો આવું.
બાપા અહીંયા ઊભું રહેવાનું કીધું, હમણાં નાકું વારીને અહીંયા જ આવશે.
બાપા ટિફિન દઈને તરત ઘીરે વ્યા જઈશું.
તારે બહુ કાળિયા ઘરે જવાનું ઉતાવળ છે નહીં? બાપા ખાઈને તાર લગી બેન પાણી વારવાનું છે.
હું નહીં પાણી વાળું હો.
બટા સાડા આઠે ઠેઠ ટિફિન દેવા આયા, મને ભૂખ એવી લાગી હતી.
બાપા કાળિયો હારે નતો આવતો ટિફિન દેવા.
બે બેન બાજવાન નહીં, જે હોય જવા દો. હાલો હું રહ્યો ને હું ખાઈ લઉં ને ત્યાં લગી તમે બે પાણી વારો જાઓ.
બાપા હું નહીં પાણી વારવા જાઉં, તમને ખબર મને પેટમાં દુખે.
તો બાપા હું પાણી વારવા નહીં જઉં, મને એકલાને લાગે બીક.
આ એકલો નહીં જાય, તું આને હારે પાણી વારવા જા.
બાપા તમને ખબર મને પેટમાં દુખે છે.
તું નાકા નો વારતો, તું બટા નાકા વારજે.
હો
અને આ ભૈલો રહ્યો ને એને કેરો ભરે રે ને એને જોવામાં રાખજે.
એ હો
હો જાઓ મારો દીકરો નાકા વારી આવો, હું કાંઈ કા ખાઈ લઉં.
હા જાઓ.
બાજરાનો રોટલો આલે લે. બૈરું ગાંડા જેવું ભટકી ગયું લાગે, શાક ભરવાનું ભૂલી ગયું. બોલ, એને ખબર ન પડે કે ડોહો મકઈ પાણી વારે હે, ભૂખ્યો નાર જેવો થયો હોય છે. કાલે મોવડી પાસે જવું, જઈને તરત એનું માથું ફોડ નાખું. આવું બૈરું કઈ તને મને જ ભટકાડવાનું હુઈ ગયું કઈ? ભૂખ એવી લાગી એક તો લાય હું ડુંગળી રોટલો ખાઈ લઉં.
જો કાળિયા તું હે ને સામે હોય તા બેવા કેરો ભરીને એટલે મને હાથ કરજે.
એ હો
હા જા. મકઈ એવડી મોટી થઈ જાય ને એકવાર મને એવી બીક લાગે છે.
નાકું ક્યારે ભરે છે, લા થાકી ગયો ને ઘડકા પોરો ખાઈ નાખું.
ત્યાં કાળિયા કેરો ભરાણો કે નહીં? કેમ આટલું બધું આફે?
કેરો જો હું ને જાઉં ત્યાં ભૂત થાય છે.
ભૂત થાય?
હા
તો હાલ બાપાને કહી દઈશું કે મકઈ ભૂત થાય છે.
હાલ હાલ.
આ ડુંગળીને બાજરાના રોટલામાં ખાવાનું જોઈએ એવી મજા ન આવી, પણ ભૂખ લાગી હતી ને એટલે ડુંગળીને બાજરાનો રોટલો ખાવો પડ્યો. એટલે તમને બેન મેં નાકા વારવા જવાનું નતું કીધું, અહીંયા હું લેવા આયા?
બાપા કાળિયા મકઈમાં ભૂત ભર્યું.
કાળિયાને નાકા નો વારવાના એટલે બધા બાના દેખાડશે.
બાપા તમારા હામ બસ મને ગરકી દબાઈ દીધી હતી.
મારા હમ તું ખોટા ખામાં,
માન માન બચ્યો નકર મને મારી વારે ભૂત.
તને મહીન જો મારી નાખે મારા પરણાવો મટે. હાલ ટિફિન લઈને ઘર ભેગા થાવ બે. હું આવડો મોટો ગઢો થઈ ગયો, માથામાં ધોરા આયા તો કોઈ મેં જિંદગીમાં મારી વાડીમાં ભૂત ન ભાર્યું. અને આ બે ખવરિયા આયા, લે બાપા આપણી મકઈમાં ભૂત થાય. હાલી નીકળ્યા હે, થોડા આવે હે.